નમસ્કાર મિત્રો, દર્પણ એકેડમીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજનો આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે વારંવાર ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયાના માધ્યમથી ઉમેદવારો પ્રશ્નો પૂછી રહ્યા છે અને કમેન્ટ્સ કરી રહ્યા છે, એ પ્રશ્નોના કેટલાક જવાબ આપવાના છે. જેમાં આપણા આજના વિડીયોની મુખ્ય બાબતો જે છે એની વાત કરી દઉં તો 6થી 8ની ભરતી ક્યારે શરૂ થશે, કચ્છ ભરતી વિશેની અપડેટ, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના બીજા રાઉન્ડની અપડેટ, એ સિવાય કેટલીક અગત્યની કમેન્ટ્સ છે કે જેના પર પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તો આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરી અને અમારું મોટિવેશન જે છે એ વધતું રહે અને આવા જ અગત્યના સમાચાર અમે આપના સુધી પહોંચાડતા રહીએ. તો જે કંઈ પણ અપડેટ છે એ બધી જ અપડેટ આ વિડીયોની અંદર આપને મળી રહેશે, એટલે વિડીયો અંત સુધી જોજો. વચ્ચેથી સ્કીપ કરશો તો કેટલીક બાબતો છે ફરીથી પાછી તમે કમેન્ટ્સમાં પૂછશો. એટલે જે કંઈ પણ મુદ્દાઓ છે એમાં આટલા મુદ્દા કીધા, એમાં અગત્યની એ સિવાયની જે કમેન્ટ્સ આવી છે એનું પણ આપણે થોડુંક ડિસ્કશન કરવાના છીએ કે જે કમેન્ટ્સ કેવી છે તો કે ભાઈ માર્ક્સ નીચે જાય, 120થી પણ ઓછા માર્ક્સવાળાને ભરતી મળે, ખાસ એક એ એજન્ડા છે કેટલાક ઉમેદવારોનો, એના ઉપર પણ આપણે ચર્ચા કરશું. 1થી 5માં બધા ઉમેદવારોને નથી બોલાવ્યા અથવા તો બોલાવીને કોલ લેટર આપ્યા હોવા છતાં પણ એક્સેસ કોલ લેટરવાળા ઉમેદવારોને ભરતી નથી થઈ. હા, જે લોકો 2 દિવસમાં હાજર થઈ ગયા છે, મતલબ કે 2 દિવસમાં જેમણે જિલ્લા પસંદગી કરી છે એમણે પણ આવા માર્ક્સ મેળવ્યા હોય તો એમનું શું, એમણે માર્ક્સ કાઢ્યા નથી અને હવે ચુકાદો શું આવે છે? તો આ બધી જ બાબતોના કેટલાક મહત્ત્વના પ્રશ્નો છે, એના વિશે થોડીક ચર્ચા છે. બાકી કોઈ નવી લેટેસ્ટ અપડેટ છે નહીં અત્યારે હાલ. સૌથી પહેલાં આપણે શરૂ કરીએ તો 6થી 8ની ભરતી પ્રક્રિયા જે છે કે હાલ સ્થગિત છે અને એ ક્યારે શરૂ થાય એ સૌથી મહત્ત્વનો ચર્ચાતો પ્રશ્ન છે. પણ એ પ્રશ્નના જવાબની વાત કરું તો 15-17 ઓગસ્ટ સુધીમાં કંઈક નિર્ણય આવી જશે અને લગભગ ચાલુ થઈ શકે, એટલે 10 ઓગસ્ટ પછી આપણે આશા રાખવાની છે. તો બની શકે કે આપણે જ્યારે જન્માષ્ટમીનો તહેવાર છે એ 15 ઓગસ્ટ અને જન્માષ્ટમી એના પછી પણ અપડેટ આવે, અથવા તો એના 2-4 દિવસ પહેલાં જો કોઈ અપડેટ આવી જાય તો, નહીંતર પછી 2-4 દિવસની રજા આવે છે એટલે 18-19 તારીખ આસપાસ તમને ચોક્કસ માહિતી, એ પહેલાં જો કંઈ અપડેટ હશે તો અમે અમારી ચેનલના માધ્યમથી આપના સુધી પહોંચાડશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. અમારી સોશિયલ મીડિયાની તમામ ચેનલોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, વોટ્સએપ, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ત્યાં પણ તમે અમારી સાથે જોડાયેલા રહો, જેથી કરીને જે કંઈ પણ અપડેટ હોય એ અમે આપને આપી શકીએ. એટલે 6થી 8 જે છે એ 15એક દિવસની અંદર, એટલે 15 ઓગસ્ટની આજુબાજુમાં જો પાછળ જાય છે તો 20 ઓગસ્ટ ગણવાનો અને એની પહેલાં કોઈ અપડેટ આવી જાય તો આપણા માટે ખૂબ જ સારી બાબત રહેશે. ત્યારબાદ બીજી કચ્છ ભરતીની વાત કરીએ તો કચ્છની અપડેટ પણ ખૂબ જ અગત્યની છે.
બની શકે કદાચ કે જો આ ભરતી પ્રક્રિયાને સમય લાગે અને કચ્છની પહેલાં આવી જાય, એવું પણ બની શકે. પણ આ ન બને એ જ આપણા ઉમેદવારો માટે ફાયદાકારક છે, હિતકારક છે. જો એવું બને છે કે પહેલાં કચ્છની આવી જાય છે, પછી સામાન્ય ભરતી આવે છે, તો કેટલાક ઉમેદવારોને નુકસાન જવાની શક્યતાઓ પણ રહેલી છે. એટલે ખાસ એવું ન બને એ હિતકારી છે. 6થી 8ની અંદર પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય અને પછી જ કચ્છની ભરતી આવે તો ઉમેદવારોને ફાયદો થાય એવું મને લાગી રહ્યું છે. આ મારું અંગત મંતવ્ય છે. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના રાઉન્ડની વાત કરીએ તો રાઉન્ડ માટે થઈને કેટલાક ઉમેદવારોએ માંગ કરી છે અને ખાસ મિત્રો, એ જે કંઈ ઝુંબેશ ચલાવી રહ્યા છે જે મિત્રો, એ ઝુંબેશમાં આપે પણ જોડાવવું. જો આપને રાઉન્ડ જોઈતો હોય તો વેઇટિંગમાં બધા જ ઉમેદવારોને ચાન્સ લાગવાનો નથી. વેઇટિંગમાં જે ઉમેદવારો છે એને જ 20%ને લાગશે. રાઉન્ડ પડે તો રાઉન્ડ બાદ ફરીથી પાછું વેઇટિંગ પડે છે, એટલે વેઇટિંગવાળા ઉમેદવારો આપણે લાગી જઈશું એમ વિચારીને ન બેસી રહો. બને એટલું ઝડપથી રાઉન્ડ માટેની પ્રક્રિયા શરૂ કરાવવા માટે આપ પણ એમાં જોડાઓ, પ્રયત્ન કરો, જેથી કરીને 6થી 8નો સોરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના રાઉન્ડ આવે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના રાઉન્ડમાં ગૂંચવણ ભરેલું રહેવાનું છે. જો ઉચ્ચતર માધ્યમિકમાં રાઉન્ડ આવે છે તો કેટલાક ઉમેદવારો એવા હશે કે જે માધ્યમિકમાં લાગી ગયા છે, એ ફરી ઉચ્ચતર માધ્યમિકમાં જવાની ઈચ્છા પણ કરતા હોય. એટલે તમામ ઉમેદવારોને એક વિનંતી કે જે કંઈ ઝુંબેશ ચલાવો, જો આના માટે તમે પ્રયાસ કરશો તો જ શક્ય છે કે તમને આ જે રાઉન્ડ છે એ હાલ કોઈ એના સમાચાર નથી, પણ પ્રયત્ન કરો. ત્યારબાદ નિવૃત્ત શિક્ષકની ભરતી પ્રક્રિયાનો પરિપત્ર જે છે એ રદ કરી દીધો છે, એ આપણા માટે ખૂબ જ સારી બાબત છે. કચ્છ ભરતીના ફોર્મની વાત કરીએ તો ફોર્મ છે એ મંગાવી લીધા છે, 30 તારીખ સુધીમાં ત્યાં પહોંચાડવાના છે અને કદાચ એના પછી પ્રક્રિયા શરૂ કરી દે. જો આ ભરતી પ્રક્રિયાને થોડો સમય વધારે લાગે તો બને એટલો આ ભરતી પ્રક્રિયા આપણા માટે સામાન્ય ભરતી જે ચાલી રહી છે 6થી 8ની એ ઝડપથી પૂરી થાય એ ખૂબ જ હિતકારી છે. 1થી 5ના એક્સ્ટ્રા કોલ લેટર જે લોકોને આપ્યા, કમેન્ટ છે એનો જવાબ આપું છું, એમને કોઈ જિલ્લા પસંદગી કરવા દીધી નથી તો કઈ રીતે બધાને મળી ગયું એવું કહે છે કાંતિભાઈ પટેલ. હા, બની શકે, પરંતુ ત્યાં તમારી કેટેગરી અને તમારો વિષય એ બંને મહત્ત્વનું છે. ખાસ કરીને કેટેગરી, અહીં વિષયની તો ગૌણ બાબત છે પીટીસીવાળાને, પણ વિષય છે એવું બન્યું હોય કે તમારા કેટેગરીની જે જગ્યાઓ છે એ પેક થઈ ગઈ હોય અને તમને ન પણ મળ્યું હોય એવું બને. બાકી જનરલમાં આવતા ઉમેદવારો ક્યારેક જગ્યા ભરાઈ જવાને લીધે ન મળે, એસસી એસટી ઓબીસી કેટેગરીમાં આવતા હોય એના કેટેગરીની જગ્યાઓ ભરાઈ ગઈ હોય તો એવા એક્સેસ ઉમેદવારો જે છે એમને ન પણ મળ્યું હોય એવું બની શકે. આગળના વિડીયોમાં મેં કીધું હતું કે તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે. ત્યારબાદ અગત્યની કમેન્ટ છે, ચાલુ જોબમાં રેગ્યુલર કોર્સ કેવી રીતના થાય એ તો પ્રશ્ન જ અલગ છે, બરાબર. સર, મેથ્સ સાયન્સ સિવાયના વિષયનું ચાલુ કરી શકે? ના, એવું ન બને, કેમ કે ક્યારેક એવું પણ બને કે આર્ટ્સવાળાએ પણ એવું કર્યું હોય, ગુજરાતી વિષયના એ માસ્ટર ડિગ્રી ચાલુ જોબમાં મેળવી હોય, એટલે એ પોસિબલ નથી. નિર્ણય આવે પછી જ એ તો થઈ શકે એવું છે. અને જેમને આ 2 દિવસમાં પસંદગી થઈ ગઈ છે એમનું શું કે ભાઈ એ લોકોએ રેગ્યુલરમાં અથવા તો ચાલુ જોબમાં માસ્ટર ડિગ્રી મેળવી છે અને એના માર્ક્સ ઉમેર્યા છે, તો હવે એમને જિલ્લા પસંદગી થઈ ગઈ છે, 2 દિવસ ચાલુ હતું તો એનો જે કંઈ પણ નિર્ણય આવશે ફરીથી ભરતી સમીક્ષા જે છે એની સમીક્ષા કરશે કે આવા કોઈ ઉમેદવાર છે કે નહીં. જો હશે તો એને કાં તો નીકાળી દેશે અથવા તો ફરીથી બધી જ પ્રોસેસ પહેલેથી ચાલુ થાય, જેમ 1થી 5માં થયું એવું પણ બની શકે. બાકી 11, 12 હાયર સેકન્ડરી અને 9, 10 સેકન્ડરી આ બંનેના જે ઉમેદવારો લાગી ગયા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખાસ કોઈ વધારાની માહિતી નથી, એટલે આટલી માહિતી હતી એ શેર કરું છું તમારી સાથે કે જેની કમેન્ટ્સ વધારે આવી રહી હતી. તો આ વિડીયોને પણ શેર કરી દો. આ સિવાય કોઈ આપને પ્રશ્ન હોય તો સોશિયલ મીડિયાના માધ્યમથી શોર્ટ ક્વેશ્ચન તમે કરી શકો છો, કેમ કે એક જ નાના એવા પ્રશ્ન માટે થઈને વિડીયો બનાવવો કોઈ વ્યાજબી વાત પણ નથી. અને આ તો સામૂહિક જે કમેન્ટ્સ અને પ્રશ્નો હતા એના માટે થઈને આ વિડીયો બનાવ્યો છે. વિડીયોને શેર કરી દેજો એટલે તમામ ઉમેદવારોને માહિતી મળી રહે. અને આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં કરી શકો, કમેન્ટના માધ્યમથી જવાબ આપી દઈશું અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ. ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અસ્તુ, ધન્યવાદ.